રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ઉત્તર ગુજરાતની અંદર એક પોન્ઝી સ્કીમનું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ કૌભાંડ ચલાવનાર બીજું કોઈ નહીં પરંતુ બીઝેડ ફાઇનાન્સ કંપની હતી અને BZ Group દ્વારા આખું આખું આ રેકેટ ચલાવવામાં આવતું હતું. આ રેકેટની અંદર છેલ્લા કેટલાક સમયની અંદર જો વાત કરવામાં આવે તો હિંમતનગર, સાબરકાંઠા, અરવલ્લી આ તમામ જગ્યાઓ ઉપર મોટા પાયે ઓફિસો શરૂ કરવામાં આવી હતી, એજન્ટો રાખવામાં આવ્યા હતા અને એક મસ્ત મોટું કૌભાંડ પણ આચરી રહ્યા હતા. જોકે આ તમામની વચ્ચે હવે સીઆઈડી ક્રાઇમના દરોડા પડ્યા છે અને આ જ દરોડાની અંદર મહત્વના પુરાવા અને તમામ એ દસ્તાવેજી પુરાવાના આધારે સીઆઈડી ક્રાઇમે કાર્યવાહીની શરૂઆત કરી છે. સૌથી પહેલાં એ જાણવું છે કે બીઝેડ કંપની દ્વારા જે જગ્યા ઉપર આખે આખું કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું હતું એ કૌભાંડની જગ્યા ઉપર સીઆઈડીના દરોડા જે છે તે કઈ રીતે પડ્યા, ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ આખી આ વાત. BZ Group પર સીઆઈડી ક્રાઇમના જે દરોડા હતા, આ દરોડાની અંદર ગુજરાતમાં સાત જગ્યા ઉપર BZ Group પર સીઆઈડી ક્રાઇમની દરોડાની કાર્યવાહી હતી. એટલે કે ગુજરાતની અંદર સાત જિલ્લાઓની અંદર બીઝેડ ગ્રુપની કંપનીઓ હતી, ઓફિસો હતી. ઊંચા વ્યાજની લાલચ આપીને આ પોન્ઝી સ્કીમ જે છે તે આ ગ્રુપ ચલાવી રહ્યું હતું. એટલે કે લોકો પાસેથી નાણાં આ રીતે ઉઘરાવતા હતા કે અમે તમને ઊંચું વ્યાજ આપીશું, તેને લઈને આખી આ પોન્ઝી સ્કીમ જે છે તે આ BZ Group ચલાવી રહ્યું હતું. હવે આ BZ Group ઉપર જ્યારે સીઆઈડી ક્રાઇમના દરોડા પડ્યા છે અને આ દરોડાની કામગીરી દરમિયાન આખી જો વાત કરવામાં આવે તો સીઆઈડી ક્રાઇમને એક નનામી અરજી મળી હતી અને એ અરજીના આધારે બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ તથા BZ Group પર દરોડા પાડવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રકારની કંપનીએ એ અરવલ્લીથી શરૂઆત કરવામાં આવી હતી. આખી કંપનીનું હેડ નેટવર્ક ઓફિસ જો કહી શકાય તો એ અરવલ્લીની અંદર હતું અને ત્યાંથી આખા ગુજરાત અને રાજસ્થાનની અંદર ઓપરેટ થતું હતું. કંપની પર પોન્ઝી સ્કીમ થકી રોકાણ કરાવીને રૂપિયા છ હજાર કરોડનું કૌભાંડ આચર્યાનો આરોપ છે. આ ખૂબ જ ગંભીર આરોપ કંપની ઉપર લગાવવામાં આવી રહ્યો છે અને જેના કારણે જ સીઆઈડી ક્રાઇમની ટીમ એ તપાસ માટે પહોંચી હતી. આ તપાસ જે કરવામાં આવી હતી સીઆઈડી ક્રાઇમે તે બીઝેડ કંપનીની હેડ ઓફિસ ખાતે કરવામાં આવી હતી. સીઆઈડી ક્રાઇમની વિવિધ ટીમો દ્વારા ગાંધીનગર, મોડાસા, વડોદરા, વિજાપુર અને હિંમતનગરમાં આ આખા દરોડાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી હતી. એટલે કે પોન્ઝી સ્કીમ અંતર્ગત ચાલતી બીઝેડ કંપની, બીઝેડ ગ્રુપની જે ફાઇનાન્શિયલ સર્વિસની આટલી જગ્યા ઉપર ઓફિસ છે ત્યાં દરોડા કરવામાં આવ્યા હતા. દરોડા પહેલા જ ગ્રુપના નામથી ચાલતી ખાનગી ઓફિસો જે છે તે અચાનક બંધ થઈ ચૂકી હતી. એટલે ગઈકાલે વહેલી સવારથી જ બીઝેડ ગ્રુપની ઓફિસો ઉપર સીઆઈડી ક્રાઇમના દરોડા હતા અને આ દરોડાની કામગીરીની શરૂઆત જે ગાંધીનગરથી ટીમો જ્યાં અરવલ્લી, સાબરકાંઠા, હિંમતનગર જેવા શહેરોમાં જ્યારે પહોંચી તે પહેલા જ તેમના એજન્ટોએ ઓફિસ બંધ કરીને ફરાર થઈ ચૂક્યા હતા. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા અંગે ચોંકાવનારી માહિતીઓ સામે આવી રહી છે. આજે BZ Group છે કે જેના ઉપર સીઆઈડી ક્રાઇમની કાર્યવાહી થઈ રહી છે. આ કાર્યવાહી જે BZ Group છે તેના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે અને એ જ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને મહત્વના ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા એ ભારતીય જનતા પાર્ટીના સભ્ય હોવાનો ઘટસ્ફોટ થયો રહ્યો છે. આપ તરફ અહીંયા આ બીઝે ગ્રુપ બીઝેડ ગ્રુપના સીઈઓ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, એનો ફોટો આપ જોઈ શકો છો, ભારતીય જનતા પાર્ટીના ખેસ અને ભારતીય જનતા પાર્ટીના ટોપી સાથેના. સાથે જ જ્યારથી રેડની કાર્યવાહી થઈ છે ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ સાથે પણ સોશિયલ મીડિયાની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફોટા જે છે તે વાયરલ થઈ રહ્યા છે. એટલા માટે આ પ્રકારના સંબંધો હોય તેવું કહી શકાય. આ સાથે ગુજરાતનું સૌથી મોટું scam કરનાર BZ Group પર સીઆઈડી ક્રાઇમની તવાઈ જે છે તે ચાલી રહી છે. ક્રાઇમ એટલે કે સીઆઈડી ક્રાઇમના એ દરોડા કરવામાં આવ્યા છે કે આ કંપનીએ ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ જે છે તે આચર્યું છે અને કૌભાંડ આચરનાર અન્ય કોઈ નહીં, આ કંપનીના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે કે જેને આ કૌભાંડ કર્યું છે. અને અરજીના આધારે તપાસ કરતા મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે. BZ Group પર સીઆઈડી ક્રાઇમની કેમ એ દરોડા પડ્યા, કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી છે, કેમ એ કાર્યવાહી કરી, તેના આ ગ્રાફિક્સના માધ્યમથી અમે આપને સમજાવી રહ્યા છીએ કે સીઆઈડી ક્રાઇમની એક સાથે સમગ્ર ગુજરાતની ઓફિસની અંદર દરોડા કરવામાં આવ્યા હતા. સમગ્ર ગુજરાતની ઓફિસ એટલે કે ગાંધીનગર સુધી પણ આ બીઝેડ ફાઇનાન્સ ગ્રુપની ઓફિસો જે છે તે આવેલી હતી. તેના તમામ ઓફિસમાં એક સાથે દરોડાની કામગીરી કરવામાં આવી હતી. આપણે એ પણ જણાવી દઈએ કે જે આ કંપનીની ઓફિસો રાજસ્થાનની અંદર પણ કાર્યરત છે. ગુજરાત સાથે રાજસ્થાનમાં પણ બીઝેડ ગ્રુપની ઓફિસો આવેલી છે. ન માત્ર ગુજરાત પરંતુ રાજસ્થાનની અંદર પણ આ જ પ્રકારે પોન્ઝી સ્કીમો જે છે તે ચલાવવામાં આવી રહી છે અને તેના કારણે કરોડો રૂપિયાનું કૌભાંડ જે છે તે સામે આવી રહ્યું છે. સીઆઈડી ક્રાઇમના સાત જેટલી ટીમો બનાવવામાં આવી હતી. તમામ ટીમની અંદર એક પીઆઈ કક્ષાના અધિકારી સાથે અન્ય પોલીસ અધિકારીઓ મળીને દરોડાની કામગીરીની અંદર જોડાયા હતા કે જેની અંદર ગાંધીનગર, મોડાસા, હિંમતનગર, સાબરકાંઠા સહિતના તમામ આ શહેરોની અંદર જેટલી જેટલી જગ્યાએ એજન્ટો દ્વારા ચલાવવામાં આવી હતી ઓફિસ, તમામ ઓફિસ પર દરોડાની કામગીરી કરવામાં આવી હતી. એક સાથે દરોડા પાડતાની સાથે બીઝેડ ગ્રુપના તમામ એજન્ટો અને આ તમામ માલિકો જે છે એ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. બીઝેડ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તે પણ હાલ ભૂગર્ભની અંદર જોવા મળી રહ્યા છે. ત્યાં ગઈકાલથી રેડથી અત્યાર સુધી હજી સામે નથી આવ્યા. એજન્ટો પણ તમામ ફરાર થઈ ચૂક્યા છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ઓફિસ ખાતે એક નનામી અરજી મળી હતી અને આ જ અરજીના આધારે આખી તપાસની શરૂઆત કરી હતી. હવે એ જાણવું છે કે આ પોન્ઝી સ્કીમ એ કેવી રીતે ચલાવતા હતા, કેવી રીતે પોન્ઝી સ્કીમથી લોકોને છેડ લોકોની સાથે છેતરપિંડી આચરતા હતા. એ પહેલા એ સમજીએ સીઆઈડી ક્રાઇમના દરોડાની અંદર ગઈકાલે આ તમામ સાત મોટા શહેરોની અંદર જે રેડ હતી એ રેડમાં શું શું મળી આવ્યું. સૌથી પહેલા રૂપિયા એકસો પંચોતેર કરોડના ટ્રાન્ઝેક્શનવાળા બે મોટા બેંક એકાઉન્ટ મળી આવ્યા છે. છ હજાર કરોડનું કૌભાંડ આખું, તેમાં સૌથી પહેલા બે સફળતા, બે એકાઉન્ટ મળ્યા કે જેમાં એકસો પંચોતેર કરોડના ટ્રાન્ઝેક્શન હતા. આ સાથે જ વિડ્રોલ ફોર્મ પણ મળી આવ્યા છે. આ જેટલી જેટલી ઓફિસોની અંદર તપાસ કરવામાં આવી હતી, તપાસની અંદર વિડ્રોલ ફોર્મ મળ્યા છે કે જેની અંદર આખા કૌભાંડનો પર્દાફાશ થઈ શકે છે. વિડ્રોલ ફોર્મની સાથે જો વાત કરવામાં આવે તો અન્ય જે આ તમામ વસ્તુઓ મળી આવી છે તેની અંદર તપાસ દરમિયાન કોમ્પ્યુટર અને લેપટોપ મળી આવ્યા છે. આ કમ્પ્યુટર અને લેપટોપની અંદર બીઝેડ ગ્રુપના અનેક એવા કૌભાંડો સામે આવી શકે છે. આ કૌભાંડની અંદર જો વાત કરવામાં આવે તો કરોડો રૂપિયાનું જો કૌભાંડ આચર્યું છે કે જેની કિંમત હાલ એટલી આંકવામાં આવે છે કે છ હજાર કરોડ, પરંતુ હજી આ લેપટોપ અને કોમ્પ્યુટરની તપાસ થાય તો આ આંકડો હજુ પણ વધી શકે તેવી શક્યતાઓ છે. રોકાણકારો સાથેના એગ્રીમેન્ટ મળી આવ્યા છે. આ પણ એક મહત્વના પુરાવા છે કે જે વ્યક્તિઓ પાસે રોકાણ કરાવ્યું છે તેમને કહેવામાં આવતું હોય છે કે તમારું રોકાણ અહીંયા કરો, તમને વ્યાજ વધારે મળશે, એ પોન્ઝી સ્કીમની લાલચ આપતા હતા, તેના એગ્રીમેન્ટ પણ મળી આવ્યા છે. રોકાણકારો માટેના એગ્રીમેન્ટ ફોર્મ છે તે પણ મળ્યા છે. એટલે કે નવા જે રોકાણકારોને કેવી રીતે પોતાની તરફ ખેંચવા અને જ્યારે એ પોતાની તરફ આવે છે પોન્ઝી સ્કીમનો લાભ લેવા માટે જાય છે, જ્યારે તેમને લાલચ આપવામાં આવતી હોય છે તે તમામ લાલચના ફોર્મ છે. ફિક્સ ડિપોઝિટના પણ ફોર્મ છે. આ પોન્ઝી સ્કીમ કેવી રીતે ચાલતી હતી, પોન્ઝી સ્કીમની અંદર કેવી કેવી લાલચ આપવામાં આવતી હતી એ આપણે આગળ સમજાવવું છે. પણ આ અત્યારે આ ડોક્યુમેન્ટ જે છે આ તમામ ડોક્યુમેન્ટ એ સીઆઈડી ક્રાઇમના દરોડાની અંદર મળી આવ્યા છે, જેની અંદર ફિક્સ ડિપોઝિટના ફોર્મ પણ છે, કેશ વાઉચર પણ મળી આવ્યા છે. આ પ્રકારની લોભામણી લાલચની જે સ્કીમ છે, આ સ્કીમની અંદર તમામે વહીવટો, તમામે ટ્રાન્ઝેક્શન જે છે તે રોકડ થતા હોવાની આશંકાના કારણે આ કેશ વાઉચર જે મળી આવ્યા છે તેને પણ કબજો લેવામાં આવ્યો છે. તેની પણ તપાસ હાથ ધરવામાં આવશે કે કેટલા રૂપિયાની રોકડ રકમની લેવડ દેવડ જે છે તે થઈ છે. આ સાથે રિન્યુઅલ ફોર્મ, પોન્ઝી સ્કીમની અંદર એ સમયગાળો, સમય મર્યાદા નક્કી કરવામાં આવતી હોય છે કે એક વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષનો સમયગાળો હોય છે, જેને રિન્યુઅલ પણ સમયાંતરે કરાવવાની હોય છે અને એ રિન્યુઅલની કામગીરીને લઈને રિન્યુઅલ ફોર્મ જે છે તે પણ મળ્યા છે. એડવાન્સ અમાઉન્ટ ફોર્મ મળ્યા છે. જે કોઈ રોકાણકાર જે છે તે પોતાનો મંથલી હપ્તાની જે તારીખ આવતી હોય છે તેની પહેલાં જો હપ્તો ભરતો હોય છે તો તેમની પ્રમાણે પણ એક ફોર્મ ભરવાનું હોય છે. જે ફોર્મ છે એડવાન્સ અમાઉન્ટ ફોર્મ, તેના પણ ફોર્મ અહીંયા મળી આવ્યા છે. એટલે કે આ મહત્વના દસ્તાવેજી પુરાવા જે છે તે મળ્યા છે. રોકાણકારોના ચોપડા મળ્યા છે. આ ખૂબ જ મહત્વના પુરાવા છે રોકાણકારોના ચોપડા. અત્યાર સુધી આ કંપનીની અંદર કેટલા લોકોએ રોકાણ કર્યું છે આ તમામ રોકાણકારોના નામ અને સાથે તેમના દસ્તાવેજી પુરાવા સહિત રોકડ રકમ કેટલી રોકાણ કરી છે તેના પુરાવા ચોપડાની અંદર મળી શકે છે. એ આ પણ સીઆઈડી ક્રાઇમે કબજે લીધા છે. અને આ રોકાણકારોના જે ચોપડા જે છે તે ન માત્ર બીઝેડ ગ્રુપની ઓફિસમાંથી પરંતુ તેમના એજન્ટોની ઓફિસમાંથી પણ આ રોકાણકારોના ચોપડા જે છે તે કબજે કર્યા છે. ગુજરાત અને રાજસ્થાનમાં બીઝેડ ગ્રુપની અનેક એવી ઓફિસો આવેલી છે. આ ગ્રુપની ઓફિસની શરૂઆત જે છે તે રાજસ્થાનથી થઈ હતી. હવે આપણે એ સમજાવવું છે કે BZ Group એ કેવી રીતે આ આખે આખું કૌભાંડ આચરતા હતા. રાજસ્થાન અને ગુજરાતની અંદર ઓફિસો હતી, જેમાં BZ Group દ્વારા ગુજરાત અને રાજસ્થાનમાં એજન્ટોની એક ચેઇન ગોઠવી હતી. આખી એક નેટવર્કિંગ કંપની દ્વારા જે પ્રકારે કામ થતું હોય છે તે પ્રકારે BZ Group દ્વારા કામ કરવામાં આવતું હતું. એજન્ટોની ચેઇન ગોઠવી હતી. હેડ ઓફિસની અંદર સીઈઓ બેસતા હતા Bhupendrasinh Zala, તેના નીચે અરવલ્લી, સાબરકાંઠા, હિંમતનગર, ગુજરાતના એવા કેટલાક શહેરો અને રાજસ્થાનના એવા કેટલાક શહેરો કે જે એજન્ટો કામ કરતા હતા. આ એજન્ટો દ્વારા એ રોકાણકારોને એવી રીતે ફસાવતા હતા કે રોકાણકારોને ફિક્સ ડિપોઝિટમાં ત્રણ વર્ષમાં ડબલ કરી આપવાનું કહેતા હતા. આ પોન્ઝી સ્કીમની અંદર તમે જેટલું રોકાણ કરો છો તે રોકાણને તમને ત્રણ વર્ષની અંદર ડબલ રૂપિયા આપવામાં આવે છે. આ પ્રકારની લાલચ એજન્ટો દ્વારા રોકાણકારોને આપતા હતા. રોકાણકારોને માસિક સાત ટકા વ્યાજ આપવાની પણ લાલચ આપતા હતા. એટલે કે તમે જેટલું રોકાણ કરો છો ફિક્સ ડિપોઝિટની અંદર, એ ફિક્સ ડિપોઝિટની અંદર જો તમે ત્રણ લાખ રૂપિયા રોકો છો તો તમને ત્રણ વર્ષના અંતે છ લાખ મળે છે, અને રોકાણ એ નથી કરવું તો તમને સાત ટકા વ્યાજ લેખે પણ માસિક એ આપવામાં આવશે. એ પ્રમાણે પણ તમે રોકાણ કરી શકો છો. એટલે આ પ્રકારની લોભામણી લાલચની અલગ અલગ જાહેરાતો હતી તેમની પાસે. કંપનીએ રાષ્ટ્રીયકૃત બેંક તેમજ નાણાકીય સંસ્થા કરતા વધારે વ્યાજની લાલચ પણ આપતી હતી. દેશની અંદર મોટી મોટી બેંકોની અંદર જ્યારે આપણે રોકડ રકમ આપણે બેંકની અંદર ખાતા ખોલાવી છે અને આપણે તેમાં ફિક્સ ડિપોઝિટ મૂકીએ અથવા કોઈ રકમ મૂકીએ છીએ તો તેનું જે વ્યાજ મળતું હોય છે તેના કરતાં પણ વધારે વ્યાજ જે છે તે આ કંપની દ્વારા આપવામાં આવતું હતું. લાલચ આપીને લોકો પાસેથી છ હજાર કરોડ ઉઘરાવી લીધા હોવાના આક્ષેપો સાથે સીઆઈડી ક્રાઇમની તપાસ ત્યાં પહોંચી છે. વ્યાજ પણ ઊંચું આપવાનું, ફિક્સ ડિપોઝિટની અંદર તમે રોકડ મૂકો તો ત્રણ વર્ષની અંદર તમારા રૂપિયા પણ ડબલ કરી આપવાના પ્રકારની લોભામણી લાલચથી છ હજાર કરોડ એ સામાન્ય નાગરિકોના પડાવી લીધા છે. અને આ જ સામાન્ય નાગરિકોના રૂપિયા પડાવનાર અન્ય કોઈ નહીં પરંતુ આ જ કંપનીના સીઈઓ Bhupendrasinh Zala છે કે જેઓ અગાઉ આ પ્રકારના કૌભાંડો આચરતા હતા. અને આ જ પ્રકારના કૌભાંડો આચરતા દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વર્ષ બે હજાર સત્તરની અથવા વર્ષ બે હજાર ઓગણીસની આસપાસ એક પિસ્તોલ અને છ જેટલા જીવતા કારતૂસ સાથે આ કંપનીના માલિકની પણ ધરપકડ કરી હતી.
આ કૌભાંડ એ પ્રકારનું આચરવામાં આવતું હતું કે આ કૌભાંડ થકી ઉત્તર ગુજરાતના કરોડો રૂપિયા જે છે તે Bhupendrasinh Zala એ ખાઈ ચૂક્યો છે. ન માત્ર ઉત્તર ગુજરાત પરંતુ રાજસ્થાનની અંદર પણ બીઝેડ ગ્રુપની ઓફિસો આવેલી છે. હવે સીઆઈડી ક્રાઇમની ટીમે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. હજુ પણ ગુજરાતની અંદર એટલે કે ઉત્તર ગુજરાતના કેટલાક એવા ભાગોની અંદર જે એજન્ટોની ઓફિસોના એડ્રેસો મળી આવ્યા છે હેડ ઓફિસમાંથી, ત્યાં પણ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. સાથે રાજસ્થાનની અંદર પણ બીઝેડ ગ્રુપની જે ઓફિસો છે તેમાં રાજસ્થાન સીઆઈડી ક્રાઇમની ટીમ સાથે સંલગ્ન થઈને એક સંયુક્ત ઓપરેશન પણ હાથ ધરવામાં આવશે અને ત્યાંથી પણ મહત્વના દસ્તાવેજો અને પુરાવાઓનો કબજે કરવામાં આવશે અને આખે આખો આ સમગ્ર મામલો જે છે તે સામે આવ્યો છે. હવે આ તપાસની અંદર જો સીઆઈડી ક્રાઇમને મહત્વના દસ્તાવેજ પુરાવા પણ મળે છે અને આ પોન્ઝી સ્કીમ હેઠળ ચાલી રહેલું આખો કૌભાંડ જે છે તેનો ચોક્કસ આંકડો આવ્યા બાદ સીઆઈડી ક્રાઇમ પણ આ અંગે ગુનો નોંધશે અને વધુ તપાસ પણ કરશે. એટલે હવે જે સામાન્ય નાગરિકના રૂપિયા લઈને કૌભાંડ આચરતો હતો, ગુજરાતનું આ સૌથી મોટું કૌભાંડ છ હજાર કરોડનું, તેના ઉપર સીઆઈડી ક્રાઇમની તવાઈ આવી ચૂકી છે અને આ તવાઈ બાદ હજુ પણ મહત્વના ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે. આ કૌભાંડને લઈને તમામ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અમારી ચેનલ ન્યૂઝ રૂમ સાથે આપ જોડાયેલા રહેજો અને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો કે જેથી આ જ પ્રકારના કૌભાંડના અને આ બીઝેડ ગ્રુપના કૌભાંડના તમામ અપડેટ આપના સુધી વહેલા પહોંચાડતા રહીશું. નમસ્કાર.